જિલ્લાના ખેડૂત આગેવાનો અને ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા.
जनता का कर्जा माफ करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, जनता का कर्जा माफ करो।
કર્જમાંથી મુક્તિ આપવા માટે રજૂઆત કરાઈ. ખેડૂતોને કર્જમાંથી મુક્તિ આપોના સૂત્રોચ્ચાર સાથે કચેરીએ પહોંચ્યા. જિલ્લાના ખેડૂતોએ કર્જમાંથી મુક્તિ મેળવવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બેંકોના એજન્ટો ખેડૂતોને હેરાનગતિ કરતાના આક્ષેપો થયા. સાંસદ પરબત પટેલ પણ આગામી સત્રમાં કર્જ મુક્ત કરવા માટેનો મુદ્દો ઉછાળે તેવી ખેડૂતોની માંગ. કર્જ મુક્ત ભારત અભિયાનની ટીમે કલેક્ટરને રજૂઆત કરી.
મારું નામ પટેલ ભૂરાભાઈ માનાજી ટરુઆ. બેંકની અંદરથી લોન લીધેલી હતી પાક ધિરાણ. અત્યારે એજન્ટો ખૂબ જ ત્રાસ આપી રહ્યા છે અને રાતના 12-12 વાગે કોલિંગ કરે છે અને ખૂબ જ ત્રાસ આપે છે. એના માટે આ કર્જ મુક્ત ભારત અભિયાનની અંદર લિંક મળી હતી, એમાંથી જોડાણ અને અત્યારે એનાથી બહુ રાહત છે. પણ છતાંય આ બેંકોવાળા ખૂબ જ ત્રાસ આપે છે અને વ્યાજ પણ ડબલ લે છે, 5-5% અને 7-7 ટકાનું. એ ટાઈપે બધું ખૂબ જ ખેડૂતોને હેરાન કરે છે, એટલે આવેદનપત્ર આપવા આવ્યા હતા, એ બદલ આપ્યું.
આજે બનાસકાંઠા જિલ્લાની અંદર કર્જમુક્ત ભારત અભિયાન દ્વારા ધાર્મિક એકતા ટ્રસ્ટ શ્રી શાહનવાજ ચૌધરી ભારતીજી દ્વારા જે આખા દેશની અંદર કર્જમુક્ત ભારત અભિયાન ચાલી રહ્યું છે, લાખો લોકોને આત્મહત્યા કરતાં બચાવવાનો જે મારો પ્રયાસ થઈ રહ્યો છે, જેની અંદર બનાસકાંઠા જિલ્લામાં અત્યારે જે એનબીએફસી હોય, બેન્કો હોય કે રિકવરી એજન્ટો જે ગુંડા તત્વોને પાળી અને જે સામાન્ય લોકોને જે કાયદાનો ખબર ના હોય એ લોકો ઉપર ત્રાસ ગુજારીને આત્મહત્યા કરવા મજબૂર બનાવી રહ્યા છે. તો એના માટે જે મેં કલેક્ટર સાહેબ શ્રી પાલનપુર ખાતે આવેદનપત્ર આપ્યું છે કે આવા જે આરબીઆઈની ગાઈડલાઇન્સનું સતત ઉલ્લંઘન કરી રહ્યા છે એમને એ કાયદાનું પાલન કરાવવામાં આવે. સાથે સાથે અમે સાંસદ સભ્ય પરબતભાઈ પટેલને એક પણ આવેદનપત્ર આપ્યું છે અને કીધું છે કે જો ઉદ્યોગપતિઓનું દેવું લાખો કરોડો રૂપિયા માફ થતું હોય તો અહીંના જે ખેડૂતો છે, અહીંના જે વેપારીઓ છે, અહીંયા જે મધ્યમ વર્ગ, મજૂર વર્ગ છે, એને પણ એ જ કાયદા અનુસાર એને નિયમ લાભ મળવો જોઈએ. અને અત્યારે સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે તો અમે આશા રાખીએ છીએ અને એની અંદર ઉલ્લેખ પણ કર્યો છે કે અહીંના જે પરબતભાઈ પટેલ જે સાંસદ સભ્યશ્રી છે એ સત્રની અંદર આ કરજા મુક્તિ અભિયાનને લોકોને દેવામાંથી મુક્ત કરવા માટેનો એક સાહસિક પગલું ભરે અને સદનની અંદર એને મુદ્દાને ઉછાળવામાં આવે તો જ ખરેખર આપણે જાણીશું કે આપણે વોટ આપી અને એક નીડર તરીકે એમને દિલ્હી મોકલ્યા છે. એ આપણા માટે કામ કરી રહ્યા છે, એ ઉદ્યોગપતિઓ માટે નથી કર્યા, એ પણ એક સાબિત થશે.